નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 651થી 1096 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 980થી 1091 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 800થી 1040 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ 800થી 1080 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 750થી 1090 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જુનાગઢ માર્કેટ યાર્ડ 820થી 1101 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો દિયોદર માર્કેટ યાર્ડ 925થી 1003 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ 850થી 1000 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ 725થી 1101 રૂપિયો. અમરેલી માર્કેટ યાર્ડ 900થી 1088 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા 1000થી 1070 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ 845થી 1076 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.